નાગસેન નગર અને હાઉસિંગ પોલીસ ચોકીનું લોકાર્પણ કર્યું પોલીસ કમિશનર દ્વારા પોલીસ ચોકીનો લોકાર્પણ કરાયું સ્થાનિક ધારા સભ્યો અને નગર સેવક ઉપસ્થિત રહ્યા હતા આઠ લાખ લોકોને લાભ મળશે પાંડેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા બે બહુ અગત્યના વિસ્તાર જેના અમારા માન્ય ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ સાહેબ ઉધનાના એમએલએ સાહેબના બી ઘણા દિવસોથી એક પ્રજાના એક ડિમાન્ડના ધ્યાનમાં રાખીને અને ખરેખર જો આ વિસ્તારમાં ચોકીને પોલીસને ચોકીને બહુ જ જરૂરિયાત હતી એના આપણા પાંડેસરા પોલીસ અને ધારાસભશશ્રી અને આખા જો અમારા કાર્પોરેટરશ્રીઓ એના સહયોગથી જો આજે નાગસેન નગર જે એકદમ પૂરા ગીચ વિસ્તારવાળા જો લગભગ દેઢ લાખ વસ્તી ત્યાં રહે છે જો અમારા પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ જો એરિયા છે એના બધા વર્કર્સ વધારે છે જો મહારાષ્ટ્ર ઓડિશા યુપી બિહાર તમામ પ્રકારના જો લોકો ત્યાં રહેતા હોય છે તો એના ધ્યાનમાં રાખી અને ત્યાં વિસ્તારને રજૂઆતને ધ્યાનમાં રાખી નગરના આજે ચોકીના ઇનોગ્રેશન કરીને પબ્લિકના લોકાર્પણ કરવામાં આવેલા અને સાથોસાથ જો ગુજરાત હાઉસિંગ બોર્ડ આ વિસ્તાર આપણા છે ત્યાંને બી ચોકીના જો જે આ બધા અમે લોકો છીએ આ બે એવા વિસ્તારો હતા જે ઘણા દિવસોથી આ ડિમાન્ડ હતી તો એના ધારાસભ્યશ્રીના જો રજૂઆત હતી એના ધ્યાનમાં રાખીને જો આ બંને ચોકીઓનું આજે જોઈએ લોકાર્પણ કરવામાં આવેલા છે અને આ વિસ્તાર આપણા એવા વિસ્તાર છે કે જો પાંડેસરા પોલીસ છે લગભગ આઠ સાડે આઠ લાખ બસ્તી લાખને બસ્તી ધરાવતો વિસ્તાર છે અને આ એટલા વિસ્તાર છે ઝડપથી જોઈ અહીંયા જો મલ્ટી લેંગ્વેલ અલગ અલગ ભાષા બોલવાળા લોકો આપણા રહે છે અલગ અલગ આપણા જો સાંસ્કૃતિક જો ધરોહરો સાથેના લોકો રહે છે તો કોઈ તકલીફ પણ નહીં પડે બધા લોકો સારી રીતે રહે અને પોલીસને મદદ બધાને મળતી રહે નાના મોટા કોઈના મનમુટાવ નહીં થાય એના માટે આ જો બંને ચોકીઓ જો કાર્યરત કરવામાં આવી છે અને આ ખૂબ પબ્લિકના હિતોને ધ્યાનમાં રાખીને કામગીરી કરશે એના અધિકારીઓને બી સૂચના આપવામાં આવી છે અને હું ફરીથી જોયા ધારાસભ્યશ્રીના અને આપણા કાર્પેટરશ્રીઓનો ખૂબ આભાર માનું છું કે જો આ જગ્યા આપણે એને ગોતી અને ચોકી બનાવવામાં આપણે એમને ખૂબ મદદ કરી છે અને આ જો ચોકી જ્યાં અમે બેઠા છીએ એના માટે હું કમલભાઈના જો પાંડેસર જીઆઈડીસીના જો આપણા ચેરમેન છે જેના મદદથી જો જો ફાઇનાન્શિયલ મદદ આપણા જીઆઈડીસીને મળી છે એના માટે બી કમલભાઈ તુલસીયાન આભાર માનું છું અને ફરીથી ધારાસભ્યશ્રીઓના ખૂબ ખૂબ આભાર માનીને આપના અમારા અધિકારીઓ આ પ્રજાને ખૂબ સેવા કરે એવા આશયથી જો બધાનો આભાર માની છે થેન્ક યુ જય હિન્દ જય ભારત જય જય જન જનસાક્ષી ન્યૂઝ સુરત